શિક્ષણ અપાતું હોય ત્યારે કેટલી મહેનત કરવી પડે એ શિક્ષકોને ખબર છે, અને સાચું શિક્ષણ તો માં જ આપી શકે. પણ અત્યારે આપણને ખબર છે કે આપણી માતાઓનું શિક્ષણ કેમ ઘટે છે, કારણ કે સ્ટેજ ઉપર અત્યારે બધા ભાઈઓની હાજરી છે. જો શિક્ષણ હોત તો બહેનોની હાજરી પણ એટલી બધી હોત ને. તો એની માટે હું બેનને વિનંતી કરીશ, ચાંદનીબેન મહેતાને, કે અમારે જે થોડી ઘણી બહેનોને શિક્ષણની જરૂર છે અને અમારા બાળકો અને અમારી બહેનો પણ આવી રીતે સ્ટેજ ઉપર વધારે સંખ્યામાં હોય તો એવી કંઈ વાત કરો કે જે અમારા બાળકોને અને અમારી બહેનોને જરૂર પડતી હોય એવી વાત કરી અને ચાંદનીબેન મહેતાને હું વિનંતી કરીશ કે પોતાનું મંતવ્ય વ્યક્ત કરશે.
નમસ્કાર. મહુવા નવ્વાણું વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ, એપીએમસીના ચેરમેન ગભરુભાઈ, વેચાણ ખરીદ સંઘના સમિતિના ચેરમેન શ્રી જીલુભાઈ ભૂકણ, મંચસ્થ મહાનુભાવો, સ્કૂલના દરેક સ્ટાફ, વાલા વિદ્યાર્થીનીઓ, ભાઈઓ અને બહેનો, સમગ્ર દેશમાં જ્યારે સુડતાલીસમી ગણતંત્ર દિવસની ઉજવણીનો પર્વ આજે જ્યારે હતો ત્યારે બાંભણિયા ગામની સ્કૂલમાં પણ આપણે સવારના એ ઉજવણી કરી હતી. એના ભાગરૂપે અત્યારે આપણે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. એમાં હું આ જોઈ રહી હતી કે નાના દીકરા અને દીકરીઓ કેટલા ખૂબ સરસ રીતે ભાગ લઈ રહ્યા હતા અને અત્યારે દીકરીઓને જો પ્લેટફોર્મ મળી જાય ને તો દીકરીઓનું ટેલેન્ટ જે બધું છે એ બહાર આવે છે. એટલે એ ટેલેન્ટ માટે અત્યારે તમારી માટે ખૂબ સારું પ્લેટફોર્મ છે. અત્યારે અહીંયા તમારી બાંભણિયા ગામની સ્કૂલ પણ સજ્જ છે, એમાં ક્વોલિફાઈડ સ્ટાફ છે અને એક તો બાંભણિયા ગામના પ્રવીણભાઈ સિસારા સરપંચ ખૂબ ઉત્સાહી છે. એ કાલે જ્યારે મને આમંત્રણ દેવા આવ્યા ને ત્યારે મેં એને પૂછ્યું હતું કે આપણી સ્કૂલમાં કેટલા વિદ્યાર્થી છે? મને કે બેન વિદ્યાર્થી તો બહુ છે પણ સ્ટાફની કમી છે. એટલે હમણાં અમે એસએમસીનું એક ગ્રુપ બનાવ્યું છે અને એમાંથી અમે બે ત્રણ શિક્ષકોની ભરતી કરી છે. એટલે પોતે પગાર આપીને સ્કૂલમાં આપણે શિક્ષકોનો સ્ટાફ ઓછો છે, સરકાર આપણને અત્યારે સ્ટાફ ઓછો આપ્યો છે, એટલે અમે એ કહીએ કે ખુદ પગાર કરી અને શિક્ષક બાળકોને ભણાવવા માટે અમે સ્ટાફની નિમણૂક કરી છે. એટલે જો તમારા પ્રવીણભાઈ સિસારા અને સ્કૂલના સ્ટાફ એટલી તમારા માટે જહેમત ઉઠાવતા હોય અને દીકરા દીકરીઓને ગામની ચિંતા કરતા હોય કે અમારી દીકરીઓ કે દીકરા ભણતર વગર અભાવે ન રહી જાય, તો મારી દરેક માતાઓને નમ્ર વિનંતી છે કે દીકરી અને દીકરાને નિયમિત રીતે સ્કૂલે મોકલો, નિયમિત રીતે એક્ઝામ દેવડાવો, જે એ લોકો તમને ગાઈડલાઈન આપે છે એ પ્રમાણે ભણતરમાં આગળ વધારો. અને બધી દીકરા અને દીકરીઓને તો ખાસ મારી વિનંતી છે કે પ્રાઇવેટ સ્કૂલનો નહીં મોહ રાખો, સરકારી સ્કૂલમાં અત્યારે ભણતર બહુ સારું, ક્વોલિફાઈડ સ્ટાફ શિક્ષકો છે એટલે આપે. અને દીકરીઓ જો અત્યારે ખૂબ ભણીને આગળ નીકળશે તો દીકરીઓ ગમે એ પ્લેટફોર્મ સુધી પહોંચી શકે છે.
અત્યારે આપણે જોઈએ તો નિર્મલા સીતારામ છે એ નાણામંત્રી બની છે. આપણે એવું અનુમાન ન કરી શકીએ કે લેડીઝ નાણામંત્રી બની શકે, એટલે એટલામાં એનામાં એટલું બધું ટેલેન્ટ છે. અને દ્રૌપદી મુર્મુજી છે એ નાના ગામની આદિવાસીની નાના ઘરની દીકરી છે, છતાં એ કેટલા આગળ છે. તો આપણે એવું વિચારીએ કે આપણા દરેક માતાને મારી નમ્ર વિનંતી છે કે દીકરીઓને ખૂબ ભણાવો, ખૂબ આગળ વધો. અને આમાંથી જે દીકરી અત્યારે બેઠી છે એ કઈ સ્ટેજે પહોંચવાની છે એના મા બાપને ખબર નથી. અને હું મારો જ તમને દાખલો આપો કે મારી દીકરી હતી એ સરકારી સ્કૂલમાં ભણતી હતી અને દીકરો ઇંગ્લિશ મીડિયમમાં હતો. ત્યારે મારી દીકરી મને સવાલ કરતી કે મમ્મી, ભાઈ છે ઇંગ્લિશ મીડિયમમાં છે ને હું ગુજરાતીમાં છું, એટલે મને નોકરી નહીં મળે. મેં કીધું ના બેટા, એવું ન હોય, ગુજરાતીમાં ભણો કે ઇંગ્લિશમાં. પહેલાં સરકારી સ્કૂલમાં હતી અને પછી કેજી પ્રાઇવેટમાં ભણી અને અત્યારે ઓલ ઇન્ડિયા કંપનીની મેનેજર થઈ છે. અને દીકરીનો પગાર અઢી લાખ છે અને દીકરો ઇંગ્લિશમાં ભણ્યો તો થોમસમાં, તો એનો દોઢ લાખ પગાર છે. એટલે એવી બધી આપણી માન્યતા ખોટી છે. એટલે મારે તો દરેક માતાઓને નમ્ર વિનંતી છે કે દરેક દીકરીઓને સરકારી સ્કૂલમાં એજ્યુકેશન અપાવો. અને અત્યારે સરકારી સ્કૂલમાં એજ્યુકેશનનો સ્ટાફ બહુ સરસ ક્વોલિફાઈડ છે. એટલે દરેક દીકરીઓને મારી નમ્ર વિનંતી છે માતાઓને કે પ્લેટફોર્મ અપાવી અને ખૂબ સારું શિક્ષણ આપો. વંદે માતરમ, ભારત માતા કી જય.
બેને સરસ વાત કરી કે શિક્ષણ માટે દીકરા દીકરી જરૂરી નથી, દીકરી પણ બની શકે અને દીકરો પણ શિક્ષણ લઈ શકે અને સારી એવી પોસ્ટ દીકરી પણ લઈ શકે. તો ખૂબ ખૂબ ધન્યવાદ બેનનો કે અમને આવી સરસ વાત કરી અને પ્રોત્સાહન આપ્યું છે.
હવે આપણી વચ્ચે ઉપસ્થિત ગણપતભાઈ પરમાર, આચાર્ય શ્રી કેન્દ્રીય શાળાનું સન્માન કરશે કવાડ હસમુખભાઈ. આપણા ગામનું ગૌરવ એવા ડોક્ટર ઘનશ્યામભાઈ કવાડનું સ્વાગત કરશે વિશાલભાઈ પંડ્યા સાહેબ.
ઘનશ્યામભાઈ છે ને એ આપણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરેલો છે અને તે એવા પહેલા ડૉક્ટર છે કે આપણી પ્રાથમિક શાળામાંથી પહેલા ડૉક્ટર બન્યા છે. એનું આપણને ગૌરવ હોવું જોઈએ. તાળીઓના ગડગડાટથી વધાવો ઘનશ્યામભાઈને. અને સાથે સાથે પોતે કમિટીને પણ ખૂબ સપોર્ટ કરે છે અને આપણી સ્કૂલને પણ ઘણો બધો સમય આપે છે. મહેમાનોને ફરી ફરીને ખૂબ ખૂબ ધન્યવાદ કે જેમણે પોતાનો કિંમતી સમય આપ્યો છે. આપણે
આ રસ્તાની ચિંતા હતી. દુધાળાથી ગભરુભાઈ પણ ખૂબ આગ્રહ કરતા, બદરુભાઈ, કે અમારે દુધાળાથી સીધો બાંભણિયા એક રસ્તો કંઈક બે કિલોમીટર મંજૂર થયો છે શનિનો, શનિદેવ કંઈક શનિવાળો શનિવાળો એ ટૂંક સમયમાં પૂર્ણ થશે કામેથી. પરંતુ મારે ભૂલમાં ને ભૂલમાં કંઈક રાતોલથી તલગાજરડા બે ત્રણ વખત આવી ગયો, એટલે એ રદ કરી અને તમારા ભાગમાં નાખી દીધો છે, એટલે મંજૂર જ ગણો. બાકી અહીંયા શાળાએ આવવા માટે મેં પાંચ લાખ રૂપિયા એક્ટિવિટીમાં પણ આ વખતે મુકાવેલા હતા, છતાં એ તમારે બસશે તો કંઈક શાળામાં ફેરવી નાખશું. બીજા નાના મોટા ચાર પાંચ કામ તમે આપ્યા છે વીસ લાખ રૂપિયા કંઈ અલગ અલગ યોજનાઓમાંથી. અને બાકી રહી છે બાંભણિયા દુધાળાથી ડુંડાસ, એ રસ્તો પણ મૂકશું ને. આજે સવારમાં દસ રસ્તાઓ મારે આખા તાલુકામાં એમડીઆર ને ઓડીઆર યોજનામાં બનેલા હોય, સાત વર્ષ પહેલાં બન્યા હોય, એમને લગભગ સાત મીટર ને દસ મીટર ડબલ વે બનાવવા હું મોકલું છું સરકારમાં. બે દિવસ પહેલાં ભવાની અને બંદર બંને રસ્તા ફોર લેન મંજૂર થયા છે. કોટડા સુધી મેં સથરાથી ફોર લેન મંજૂર કરાવી નાખ્યો છે. તલગાજરડાનો પણ સિમેન્ટ કોન્ક્રીટનો આખો રસ્તો દસ કિલો દસ મીટરની પહોળાઈવાળો મોરારી બાપુના ઘર સુધી. એટલે કામ તો લગભગ દર મંગળવારે ઘણા બધા ખૂબ કરીને આવું છું. હવે પાંત્રીસ વર્ષનો અનુભવ છે, નોલેજ, કોઈ મંત્રી મને ના એમ નથી કહેતું સાહેબ. કોઈ પણ મંજૂરી મળે છે, આરોગ્યની હોય, નવા દવાખાનાઓ પણ મંજૂર કર્યા છે કોટડામાં, ઊંચા કોટડામાં, નીચા કોટડામાં. એટલે જે કાંઈ બાકી છે એ ચોક્કસપણે ટૂંક સમયમાં તમારા ગામમાં પૂર્તતા લાવી દઈશ. અને ખાસ તો આ નિશાળમાં આ નાના નાના ભૂલકાઓને હિંચકા અને લસરપટ્ટીને બહુ ગમે ને, એક લાખ રૂપિયાના મારા નિશાળમાં હિંચકાને લસરપટ્ટી મારી ગ્રામ પાસે નખાવી દીધી.
ખૂબ ખૂબ ધન્યવાદ શિવાભાઈ ગોહિલે તો આપણું જે હૃદયમાં વાત હતી ને એ વાત આપણી પરખી લીધી. આહલાદક સાંજને શણગારવા આવ્યા છીએ, આપણા મૃદુ હૈયાને પહોંચવા આવ્યા છીએ. આ કાર્યક્રમના મહેમાનો આપણને પ્રેમથી મળવા આવ્યા હતા અને આપણને પ્રેમથી મળવાની સાથે સાથે આપણને ઘણું બધું શીખવી ગયા છે અને ઘણું બધું આપણને આપતા ગયા છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ બધા મહેમાનોનો કે જેમણે પોતાનો કિંમતી સમય સ્કૂલને ફાળવ્યો અને જેમને આપણે આપણને પણ ઘણું પ્રોત્સાહન આપ્યું છે. તો એવી જ રીતે કાર્યક્રમનો દોર આગળ વધારતા હું વિનંતી કરીશ ધોરણ